Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું સોજીના પુલ્લા બનાવીશું. તો માત્ર પંદર જ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ પુલ્લા. તો બાળકના લંચ બોક્સમાં કે પછી ટિફિનમાં કે પછી નાસ્તામાં તમે આ પુલ્લા બનાવીને ખાઈ શકો છો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પુલ્લા બનાવવા માટે સૌપ્રથમ આપણે બેટર બનાવીશું. તો મેં અહીંયા એક કપ જેટલી સોજી લીધી છે. તો આ રીતની ઝીણી સોજી આવે છે તે લેવાની છે. તો એક કપ સોજી જોડે અડધો કપ દહીં લેવાનું છે. તો દહીં અહીંયા ખાટું હોય એવું જ લેવાનું છે, જેથી આપણા પુલ્લાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીશું અને બેટર આપણે બનાવી લઈશું. તો બેટરને આપણે વધારે પતલું નથી કરવાનું, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. તો અહીંયા આપણે બેટરને બનાવી લીધું છે. હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું. જો વધારે ટાઈમ હોય તો તમે પંદરથી વીસ મિનિટ પણ રેસ્ટ આપી શકો છો. તો દસ મિનિટ જેવું થાય એટલે આપણે બેટરને ચેક કરી લઈશું. તો આ સોજીના કારણે અહીંયા પાણી પાણી સોજી ઓબ્ઝર્વ કરી લેશે, એટલે અહીંયા આપણું બેટર ડ્રાય થઈ જશે. તો અહીંયા આપણે ઉપરથી થોડું પાણી એડ કરી બેટરને આપણે એકદમ થીક થીક બનાવી લઈશું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. તો મીઠું આપણે સ્વાદ મુજબ જ એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે બેટરમાં મસાલા કરીશું. તો એના માટે અહીંયા મેં એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. મેં અહીંયા લસણ નથી યુઝ કર્યું. તો હવે આપણે વેજીટેબલ એડ કરીશું. તો વેજીટેબલમાં આપણે અડધું કેપ્સિકમ સમારીને એડ કર્યું છે, એક ડુંગળી, એક નાની સાઈઝનું ટામેટું અને થોડાક એવા લીલા ધાણા એડ કરીશું. જો તમારી પાસે ગાજર ને એવું હોય તો તમે તે પણ એડ કરી શકો છો. મકાઈના દાણા પણ એડ કરી શકો છો. તો આ પુલ્લો આપણો વેજીટેબલથી ભરપૂર રહેવાનો છે, એટલે બાળકો માટે તો એકદમ હેલ્ધી રહેવાનો છે. હવે આપણે વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું. તો અહીંયા મેં પુલ્લા માટે એકદમ પરફેક્ટ બેટર બનાવી લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતની થિકનેસ રાખવાની છે. તો હવે આપણે આમાંથી પુલ્લાને પાડીશું. તો એના માટે એક પેન મેં ગરમ કરવા રાખી છે. તો તમે તવા પર પણ આ પુલ્લા બનાવી શકો છો, પણ આવું પેન હોય તો આમાં વધારે સારું રહેશે. તો આ રીતે આપણે બેટરને પાથરી દઈશું. તો આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે બેટરને આપણે એકદમ સરસ રીતે પાથરી દઈશું.
તો મેં અહીંયા આ રીતે બેટર પાથરી દીધું છે. હવે આપણે આમાં ઉપરથી એક ચમચી જેટલું તેલ સાઈડમાં એડ કરીશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ મીડિયમ જ રાખવાની છે. તો આપણે પુલ્લાને મીડિયમ ગેસ ઉપર આ રીતે બે મિનિટ થવા દેવાનું છે. તો ઉપરથી આ રીતે ડ્રાય થાય ત્યાં સુધી આપણે પુલ્લાને થવા દેવાનો છે. તો નોનસ્ટિક પેન હોવાથી આપણો પુલ્લો આ રીતે ચોંટી પણ નહીં જાય અને આ રીતે હલશે, એટલે આપણે તેને સરળતાથી ફેરવી શકીશું. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, નીચેની સાઈડથી આપણો પુલ્લો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે તેની આપણે સાઈડ ચેન્જ કરવાની છે. તો આપણે સાઈડ ચેન્જ કરવા માટે ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું અને પેનને એકદમ ઊંધું કરી દઈશું અને પુલ્લાને આપણે ઢાંકણા ઉપર લઈ લઈશું અને પછી આપણે પેનમાં એડ કરી દઈશું. તો તમે ડાયરેક્ટ પુલ્લાની સાઈડ ચેન્જ કરશો તો તમારો પુલ્લો ફાટી જવાની બીક રહેશે. જો તમે તવા પર બનાવતા હોય તો તમે તાવેતાની મદદથી પુલ્લાને ચેન્જ સાઈડ ચેન્જ કરી શકો છો. તો હવે આપણે નીચેની સાઈડ પણ બે મિનિટ જેવું ધીરા ગેસ ઉપર થવા દઈશું. તો ઉપરથી થોડું તેલ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એક સાઈડ તો પુલ્લાને આ રીતે શેકી લીધો છે. તો એકદમ સરસ રીતે ક્રિપ્સી આપણો પુલ્લો બન્યો છે. તો લગભગ બે મિનિટ જેવું થાય એટલે આપણે પુલ્લાને આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, નીચેથી પણ આપણો પુલ્લો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો માત્ર બેથી ત્રણ જ મિનિટમાં આપણો પુલ્લો રેડી થઈ જશે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજો પુલ્લો પણ એ રીતે પેનમાં આપણે પાથરી દઈશું અને બીજા પુલ્લાને સેમ પ્રોસેસથી આપણે શેકી લઈશું. તો આ પુલ્લા બનતા માત્ર દસથી પંદર મિનિટનો સમય લાગે છે. તો જ્યારે પણ તમારી જોડે ઓછો સમય હોય ત્યારે તમે આ રીતે પુલ્લા બનાવી અને ફટાફટ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો બીજો પણ પુલ્લો આ રીતે રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી છે. તો માત્ર દસથી પંદર જ મિનિટમાં આપણા પુલ્લા અહીંયા તૈયાર થઈ ગયા છે. તો આ પુલ્લાને તમે ચટણી, સોસ કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. વેજિટેબલથી ભરપૂર, એકદમ હેલ્ધી અને એકદમ પૌષ્ટિક આ પુલ્લા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને તમારો અનુભવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.